હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મારો વિડીયો આજે સ્ટાર્ટ કર્યો છે. બીજો કેટલા દિવસથી વિડીયો બનાવ્યો ના તમે, પણ આજે બનાવશું વિડીયો. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક ને કોમેન્ટ કરવાના ભૂલતા નહીં. તો આ છે અમારો કાકાનો છોકરો સંદીપ, અને ખાસ કરીને અમે છોટું કહીએ છીએ, છોટું છોટું વસાવા. બરાબર. તો આજે આવ્યો ને કે?
આજે જ આવ્યો.
એ આજે જ અંકલેશ્વરથી આવ્યો જ.
અંકલેશ્વરથી ફરવા ખેતરે.
ખેતરે આવ્યો જ. કેવું લાગે ખેતરે આવ્યો તો?
મજા.
મજા આવે?
મજા પડી ગઈ ખેતરે આવીને.
હે, બરાબર. પછી પાછો ક્યારે આવે?
પાછા હમણાં 11-12 લગ્નમાં રોકી સ્ટારમાં નાચવા.
હા, રોકી સ્ટારમાં નાચવા આવવાનો છે અમારો છોટું વસાવા.
હમણાં મેથીની ભાજી એવું કંઈ તોડીને પાછા અંકલેશ્વર.
અંકલેશ્વર નેત્રંગ. અંકલેશ્વર કઈથી? તું તો હવે અંકલેશ્વર કામે જ જવાનું નહીં.
નેત્રંગ. નેત્રંગ પાછા.
હા, નેત્રંગ કામે જવાનો છે ને, એટલે કાલેથી જોઈનિંગ થવાનો છે અમારો છોટું. તો હવે તો એના મોટી ત્યાં રહેશે ત્યાં નેત્રંગ, એટલે ત્યાંથી થોડું નજીક પડે, એટલે સારું રહે. એટલે આજે આવ્યો છે એટલે ધાણા છે, મેથી છે, કંઈ પાલકની ભાજી છે, એ બધું એને ભરી આપો, એટલે સાંજે જઈને બનાવીને ખાય. બરાબર?
ખાઈને ઊંઘી જઈએ પછી.
ખાઈને ઊંઘી જવાનું, કાલથી કામે.
કાલથી કામે.
બરાબર બરાબર. નોકરી કરવું પડે કે એ તો પૈસા કઈથી આવે? નોકરી ના કરે તો પૈસા નહીં આવે, મહેનત કરવું પડે. તો પછી આ છે આપણી મહેનત. ખેતરમાં કાળા પીળા થઈએ અમે.
અમે ઉખાડીને જતા રહીએ.
અમે ઉખાડીને જતા રહીએ કે મફત ના એવું કે.
કે તારે
બરાબર ને? ચાલતા આપણે ભાઈ જઈએ તો આપણે હવે થોડુંક, હા ના, ઉખાડવાનું છે, પણ તને કેમ કે તું સવારે જા આજનો, એટલે આજે એક દાડો રહી જાય ને તો સારું રહે કે.
કાં જઈએ ઉખાડવા? હા, હમણાં ઉખાડીને ચાલ્યા.
બરાબર. તો કાલે જાય તો નહીં ચાલે?
ના, હમણાં આજે જ જવું પડે. સવારે વહેલું ઉઠાય નહીં પાછો.
તે વળી કઈ હતી. હા હા, લે લે લે.
માર્ગીની.
જો બીજા આપણા ફેમિલીના મેમ્બર બધા અહીંયા ઊભા છે, આ બે ઊભા છે, કોઈ બેઠા છે, આ એને બેઠો છે ને, આ એક ખુરશીમાં બેઠો છે. એ નૈના તો કઈ શું કરે છે? નેન્સી જોડે નેન્સી રમે છે. તો ચાલ મનોજ, આપણે જઈએ આપણે છોટા ટ્રેક્ટર ફેરવવા. બરાબર? તારી છોટું બી આવ્યો છે, છોટુને બી આપણે શીખવાડે છોટા ટ્રેક્ટર. મનોજે તો ટ્રાય મારેલો પણ પરમ દાડે કે પરમ દાડે ફેરવેલો. ચાલો રેડી થઈ જાઓ, તૈયાર. ચાલ છોટો, ચાલ ને ભાઈ. હા, વિડીયોમાં શરમાવાનું નહીં. હા, બ્લોગ વિડીયો બનાવ્યા જ કરો, ડેલી વિડીયો નાખવાના. યુટ્યુબમાં મહેનત કરવું પડે.
મનોજ, ચાલ તો.
મરચા બીસા.
અલા, મરચા તો આપણા આટલા જ છે, બે ચાર સોળા પડેલા છે. મરચા તો વધારે બનાવ્યા નહીં, બનાવવાના છે મરચા. હવે આપણું મરચાની ખેતી કરવાના જ છે. મરચા બનાવવા છે આપણે તીખા G4 મરચા. અલા, તો ચંપલ પહેર્યા નહીં તો પગમાં ખૂંચે જ ઢેપા.
એટલે તો બૂટ કરીને આવ્યા.
હા, એટલે તો બૂટ પહેરીને આવ્યો કે.
તો ત્યાં લેતા.
શું કરે યાર, આપણે યાર ખેડૂત માણસ, આપણને બૂટા મળે નહીં. તમે યાર કંપનીવાળા માણસ કહેવાય ને, તમારે તો મહિને પગાર આવી જાય ને, બરાબર?
અમારા વધારે આવે અમારા કરતા.
હા હા, તો આપણે હા, જો આજ છે ને આપણે આ બધું ખેડી નાખ્યું છે તો હા, આપણું ટ્રેક્ટર કાં પડ્યું? હા, પેલું ત્યાં પડ્યું છે. એને બી થાક લાગેલો ને એટલે યાર.
એ ચલાવવા.
અચ્છા, ચલાવે ને તો ચલાવશે ને.
ના, મન નહીં આવડતું, એનું લાયસન્સ નહીં પાછું.
અલા, આજે જ ટુ વ્હીલનું લાયસન્સ આવ્યું છે છોટુનું. બતાવ લાયસન્સ, બતાવ.
તે ટુ વ્હીલ છે, આ તો
હા હા, લાયસન્સ બતાવ.
તે ટુ વ્હીલ છે, આ તો વધારે વ્હીલ વાળું છે.
ટુ વ્હીલ એટલે કામ
આવી ગયું.
બતાવ ને. હા, મારું લાયસન્સ આવી ગયેલું છે ટુ વ્હીલ.
લાયસન્સ ટુ વ્હીલનું. હમણાં ચાલો, કાલથી નોકરી.
ફોટો પર લેના. છોટુનું લાયસન્સ આવી ગયું છે ટુ વ્હીલનું. ટેસ્ટ આપેલો, પછી કોમ્પ્યુટરની પરીક્ષા આપી, પછી બાઇક પણ ચલાવી આઠડામાં,
પાસ.
એટલે પાસ થઈ ગયો છે. તો આપણે કોઈ બી માણસ બાઇક ફેરવતા હોય તો લાયસન્સ તો જોવે જ ને, ખાસ કરીને હેલ્મેટ બી પહેરવાનું. હેલ્મેટ પહેરેલા ભાઈ તમે?
ના, તો કોઈ કોઈ દિવસ પહેર લેવાનો, રોજ રોજ કોણ પહેરે?
હેલ્મેટ પહેરે તો માથાનો બોજ લાગતો હશે કે ના ભાઈ, પહેરવાનો. મેં નહીં, મેં હેલ્મેટ પહેરીને ફરું ને ગાડી પર, એટલે હેલ્મેટ પહેરવાનું, સેફ્ટી રાખવાની આપણે, બરાબર? મનોજ, કોથળો લઈને ક્યાં ચાલ્યો તો?
ભાજી લેવા.
ભાજી લેવા જાય?
હા, ભાજી.
હમ હાની ભાજી લા?
ભાજીને ઢાંકવા, ભાજીને ઢાંકવા, મેથીની ભાજી.
મેથીની ભાજી.
હા,
હમ, બરાબર.
બરાબર ને.
હમ તમે શું કરો છો એમ? હા, તમે બી મેથીની ભાજી ઉખાડો. અહીંયા બરાબર નહીં, આ સાઈડ સારી છે જો. હા, આ સાઈડ સારી છે, આ સાઈડ આવતા રહો. લે, નેનછુન બી બોલતા આવડે ભાજી કેલી.
કેટલી કેટલી બાંધવાની છે? આટલી આટલી?
હા, એટલે એટલે બાંધે ને, મતલબમાં આમ હાથમાં એમ હાથની બહાર નીકળી જાય ને.
આટલી?
હજુ થોડી થોડીક બાંધ.
બસ ને, આટલી તો બસ ને.
કંઈ નહીં, બાંધે, વાંધો નહીં. એટલે છોટ્યા કેવું, કંપનીવાળા માણસને આજે મેથી ઉખાડે.
અરે.
મજા આવે છે કે?
કરવું પડે બધું કે.
છોટ્યો હારો ફાસ્ટ ને ફાસ્ટ ઉખાડે છે, હા કે?
કાહોંદી કંપની કામ કરવાનું. આમ કરે તારે જરા કામ લાગે. કેને છે?
જોયેલ નહીં છે.
ભાજી.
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 ભાજી ઉખાડવાની છે, મેથીની ભાજી.
સોટો મેથીના ભજીયા બનાવીને ખાજે, હા કે?
હો. એટલે જ મેં શું ખાવાનું ભજીયા બનાવી ખાવા.
એ મેથી ઉખાડી નાખી છે ને નેન્ચી લોકો ચાલ્યા ઘેર.
બતાવો.
હા, નેન્ચીને બતાવે. નેન્ચુ આ ભાઈ જો તો.
પેલા મામા બોલાવે છે.
હા, મામા બોલે કે
ટાટા કર દે.
તાતા આવ્યો કે તાતા બાય બાય એમ કે. હા, જબરી તાતા. સારું જા, હા, ઘર જા, અમે પછી આવીએ, હા કે. તો જેટલી મેથી હતી આટલે તે બધી ઉખાડ નાખી છે. હવે આપણે હજુ બીજું કામ બાકી છે કે જે ટામેટા તોડેલા સવારે, ટામેટા ધોવાના છે. તો દોસ્તો, ટામેટા મનોજ ધોવે છે ને અહીંયા ટામેટા ધોઈને મૂક્યા છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળીશું કાલે નવા વિડીયોમાં.